નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ 12 પછી શું કરવું એવી ઘણા બધા વિદ્યાર્થીઓ ચિંતા અનુભવતા હોય છે. આમ તો ધોરણ 12 આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ પછી ઘણા બધા કોર્સ અવેલેબલ છે, પણ આજે આપણે એક એવા કોર્સની વાત કરવાની છે કે જે ધોરણ 12 આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ ત્રણે ત્રણ સ્ટ્રીમવાળા કરી શકે છે અને એવા વિદ્યાર્થીઓ કે જે ખરેખર ઝડપથી સરકારી નોકરી લેવા માગે છે અને જેમને ઝડપથી સરકારી નોકરી મેળવવી છે એવા વિદ્યાર્થીઓ માટે આ કોર્સ લઈને આપણે આવ્યા છીએ. તો ખરેખર શું છે આ કોર્સ અને એના વિશેની સંપૂર્ણ ડિટેલમાં માહિતી આજના વિડીયોને આપણે મેળવવાની છે, તો આ વિડીયોને તમારે પૂરેપૂરો જોવાનો. આ જે કોર્સ છે એનું નામ છે ડીએલએડ, એટલે કે ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન, જેને પહેલા PTC તરીકે ઓળખવામાં આવતું હતું. હવે આ જે કોર્સ કરવો હોય તો એના માટેની એજ્યુકેશન લાયકાત શું જોઈએ છે? તો ધોરણ 12 પાસ હોવું ફરજિયાત છે, એટલે કે ધોરણ 12ની અંદર તમારે 50% માર્ક્સ મેળવેલા હોવા જોઈએ, જે આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ ત્રણે ત્રણ પરવાના વિદ્યાર્થીઓ કરી શકે છે. આની અંદર જો તમારે વધારે ટકા આવે તો તમે ગવર્મેન્ટ તમને સીટ મળે છે, જેમાં ઓછી ફી હોય છે, અને જો તમારે ઓછા ટકા હોય તો તમને પ્રાઇવેટ કોલેજની અંદર આ ડીએલએડનો કોર્સ તમે કરી શકો છો. હવે આ જે કોર્સ છે એનો સમયગાળો કેટલો હોય છે? તો આ કોર્સનો સમયગાળો 2 વર્ષનો હોય છે અને જેની અંદર 2 વર્ષનો તમે કોર્સ કરી અને તમે ઝડપથી પ્રાઇમરીની અંદર ધોરણ 1થી 5ની અંદર તમે શિક્ષક તરીકેની નોકરી મેળવી શકો છો. હા, પણ એ શિક્ષક તરીકેની નોકરી મેળવતા પહેલા તમારે એક એક્ઝામ આવે છે, જે ટેટ એક્ઝામ તમારે પાસ કરવી ફરજિયાત છે. જો તમે 12મા પછી આ ડીએલએડનો કોર્સ કરો તો તમે ટેટ 1 કરીને જે એક્ઝામ આવે છે એ એક્ઝામ તમારે પાસ કરવી પડે. અને બીજું ખાસ તમારા માટે બેનિફિટ શું છે? તો સરકાર દ્વારા 2032 સુધીનું જે ભરતી કેલેન્ડર બહાર પાડ્યું છે એની અંદર ધોરણ 1થી 5ની અંદર જે ટેટ 1 પાસ હોય એવા ઉમેદવારો, એટલે કે જે ડીએલએડ અને PTC કરેલા હોય એવા ઉમેદવારો માટે દર વર્ષે 5,000, 7,000 એવી ભરતી કરવાની છે અને 2031-32 સુધીમાં કુલ 43,000 જેટલી ભરતી આ PTC અને ડીએલએડ કરેલા ઉમેદવારોને આપવાનો મોકો મળશે અને એ શિક્ષક તરીકે એમાં જોડી શકે છે. તો તમે અત્યારે જો ધોરણ 12 પાસ કરેલું હોય અને જો તમારે શિક્ષક બનવાની ઈચ્છા હોય તો તમે આ ડીએલએડનો કોર્સ કરી શકો છો. હવે આપણે આના કોર્સ વિશેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો આપણે લાયકાતની વાત કરી નાખી કે ધોરણ 12 પાસ હોવું જોઈએ, એમાં મિનિમમ તમારે 50% માર્ક્સ હોવા ફરજિયાત છે અને કેટેગરીના ઉમેદવારો માટે 5%ની છૂટછાટ, એટલે કે 45% જેટલી છૂટછાટ મળે છે, બરાબર. હવે બીજી વસ્તુ કહીએ કે આની અંદર ઉંમર મર્યાદા કેટલી છે? તો જી હા, ઉંમર મર્યાદા પણ નક્કી કરેલી છે. જનરલ કેટેગરીના ઉમેદવારો માટે, વિદ્યાર્થીઓ માટે 24 વર્ષ, વધુમાં વધુ ઉંમર 24 વર્ષ નક્કી કરેલા છે, એનાથી વધારે નહીં. પણ જો કેટેગરીના ઉમેદવારો હોય, બક્ષીપંચ છે, EWS છે, એમના માટે 5 વર્ષની છૂટછાટ મળે છે, એટલે કે 29 વર્ષની ઉંમર જે કેટેગરીના ઉમેદવારો છે એમના માટે છૂટ મળે છે. અને જે વિધવા ઉમેદવારો હોય, મહિલાઓ, એમના માટે અલગથી 5 વર્ષની છૂટ મળતી હોય છે. તો આ રીતે તમે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ તો તમારી ઉંમર 24 વર્ષ અને અન્ય કેટેગરીના તમે હો તો 29 વર્ષ સુધીની ઉંમર હોય તો તમે આ ડીએલએડનો કોર્સ કરી શકો છો. હવે આ ડીએલએડનો કોર્સ કરવા માટે તમારે કઈ રીતે ફોર્મ ભરવાનું થશે? તો આના માટેની જે ફોર્મની જે જાહેરાત છે એ ન્યૂઝ પેપરની અંદર આવતી હોય છે. માની લો કે તમારું રિઝલ્ટ આવી જાય એના પછી જોવા જઈએ તો આજે મે મહિનો છે, મે મહિનાના લાસ્ટ વીકની અંદર આ ફોર્મ ભરવાની શરૂઆત થઈ જાય છે. અને આ ફોર્મ તમારે કઈ રીતે ભરવાનું છે? તો ઓફલાઈન ભરવાનું છે. દરેક જિલ્લાની અંદર અલગ અલગ પીટીસીની આવી ડીએલએડની કોલેજો આવેલી હોય છે. એ કોલેજમાં તમારે રૂબરૂ જવાનું છે અને ત્યાં જઈ અને તમારે ફોર્મ મેળવી અને ઓફલાઈન ફોર્મ ભરી અને તમારે ત્યાં આગળ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. અને એ ડોક્યુમેન્ટ કયા કયા છે એનો સંપૂર્ણ વીડિયો જે છે એ આપણે જ્યારે જાહેરાત આવશે ત્યારે આપણી ચેનલ ઉપર અવેલેબલ કરવામાં આવશે, એટલે એ વીડિયો જોશો તો પણ તમને ખ્યાલ આવી જશે. પણ જે ખાસ કરીને જે મહિલા ઉમેદવારો છે અને એવા જે વિદ્યાર્થીઓ કે જે ઝડપથી નોકરી મેળવવા માગે છે એમના માટે આ કોર્સ બેસ્ટ છે. તો ખરેખર જો તમારી ઈચ્છા હોય તો આ તમે કોર્સ કરી.